એક રાષ્ટ્ર એક ચૂંટણીના પહેલને સમર્થન કરવા ભાવનગર પૂર્વ વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય સેજલબેન પંડ્યા દ્વારા લોક જાગૃતિ કાર્યક્રમ યોજાયો. વિકસિત ભારતના નિર્માણ માટે એક રાષ્ટ્ર એક ચૂંટણીની પહેલ કરવામાં આવી છે, જેને સમર્થન કરવાના હેતુસર ભાવનગર પૂર્વ વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય સેજલબેન પંડ્યાના માર્ગદર્શન હેઠળ લોકજાગૃતિ હેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના મુખ્ય વક્તા પોરબંદર વિધાનસભાના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાની ઉપસ્થિતિમાં યોજાયો હતો. તેમણે તેમના વક્તવ્યમાં એક રાષ્ટ્ર એક ચૂંટણીના ઉદ્દેશ, તેના લાભ અને પ્રત્યેક નાગરિક અને સંપૂર્ણ રાષ્ટ્ર થનાર ફાયદા અંગેનું તેમના વક્તવ્યમાં માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
ફાઇલ ચૂંટણી કમિશને ક્લિયર ન કરી અને જ્યારે કરી ત્યારે વરસાદ, એ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. કોઈ કારણ.
માટે તો આવા સરસ વિષય પર આજે એમનું વક્તવ્ય આપવા માટે હું પોરબંદર વિધાનસભા સીટના ધારાસભ્ય મેળવતા પહેલા મને ખૂબ સરસ ચાણક્યનું નીતિસૂત્ર યાદ આવે છે, જે આપની સમક્ષ મૂકવાનું મને યોગ્ય લાગે છે. સુખસ્ય મૂલમ ધર્મ, ધર્મસ્ય મૂલમ અર્થ, અર્થસ્ય મૂલમ રાજ્ય, રાજ્યસ્ય મૂલમ ઇન્દ્રિયો જય. સેન્સીસ.
ભારત એ વિશ્વનો સૌથી મોટો અને મહત્વનો લોકતાંત્રિક દેશ છે, જેમાં શાસન મુખ્ય પરિબળ ચૂંટણી છે. દેશના અઠ્યાવીસ રાજ્યો અને આઠ કેન્દ્રશાસિત પ્રદેશો ઉપરાંત લોકસભાની ચૂંટણી જો એકસાથે કરવામાં આવે તો અલગ અલગ સમયે થતી ચૂંટણીથી દેશના સમય, સંસાધન અને વહીવટી ખર્ચની બચત થઈ શકે છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની દૂરંદેશી અને દીર્ઘદ્રષ્ટિને કારણે જો ભારત દેશના સુજ્ઞ મતદાર મતદાતાઓને એક રાષ્ટ્ર એક ચૂંટણીની બાબતે યથાર્થ રીતે સમજાવી અને તેઓ આ રાષ્ટ્રહિતના કાર્યમાં તેમનો સમર્થ સમર્થન આપે તો આઝાદીના અમૃતકાળમાં વધુ એક ઉપલબ્ધિ હાંસલ કરી શકીશું.
વન ઇલેક્શન, આજની પેઢીને કદાચ આ સ્લોગન નવું લાગશે, પરંતુ ભારતનું બંધારણ બન્યું અને છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસમાં એમની અમલવારી થઈ અને દેશવ્યાપી ઓગણીસો ને બાવનમાં ચૂંટણીઓ થઈ અને એ તમામ ચૂંટણીઓ રાજ્યની વિધાનસભાઓની અને લોકસભાની એક સાથે. પહેલી ચૂંટણી વન નેશન વન ઇલેક્શન, અને આ પરંપરા ઓગણીસો ને સડસઠ સુધી ચાલી. ઓગણીસો ને સડસઠ પછી ઓગણીસો ને ઓગણસિત્તેરમાં કોંગ્રેસનું વિભાજન થયું અને એમાં એમાં અનેક સરકારો જે છે એ સમય પહેલા રાષ્ટ્રપતિ શાસન લઈ આવીને વિધાનસભાઓ ભંગ કરીને ઇન્દિરાજીએ એ વખતે સમય પહેલા એમ બરખાસ્ત કરી અને એના પછી આ પરંપરાઓ ચાલી. લોકસભાની ચૂંટણી જાન્યુઆરીમાં મહિનામાં હોય તો અમુક રાજ્યોની ચૂંટણી ફેબ્રુઆરીમાં આવી જાય, એક મહિના પછી આવે, સાથે ન થાય. અને એને કારણે આખું મલ્ટિપલ ચૂંટણીઓનું કલ્ચર આખા દેશમાં ઊભું થયું.